હિંમતનગરના કાંકનોલ ગામે બાઇક ચોર ચોરી કરી પલાયન થયાનો વિડીયો વાયરલ થયો છે. સરપંચવાડી ગલીમાંથી બાઇક ચોરી કરી ચોર પલાયન થયો. સમગ્ર જિલ્લામાં ચોરોએ તરખાટ મચાવ્યો છે, લોકોની ઊંઘ હરામ કરી દીધી છે. ત્યારે રાત્રિ દરમિયાન કાંકનોલ ગામમાં રાત્રિ દરમિયાન ત્રણ ગાંઠિયા ગામમાં ઘૂસી બાઇક ચોરી કરી હોવાનો વિડીયોના ફૂટેજ સામે આવ્યા છે. રાત્રિ દરમિયાન દિન પ્રતિદિન ચોરીની ઘટનાઓ વધતી જાય છે. જનતાનો એક જ સવાલ છે, પોલીસ પેટ્રોલિંગ પર વધારો થાય અને મોંઘા ભાવની ચીજ વસ્તુઓની ચોરી થતી અટકાવી શકાય. બાકી દિન પ્રતિદિન વધતી ચોરીને લઈ પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલો ઊભા થયા છે. હિંમતનગરના કાંકનોલ ગામે બાઇક ચોર ચોરી કરી પલાયન થયાનો વિડીયો વાયરલ થયો છે. સરપંચવાડી ગલીમાંથી બાઇક ચોરી કરી ચોર પલાયન થયો. સમગ્ર જિલ્લામાં ચોરોએ તરખાટ મચાવ્યો છે, લોકોની ઊંઘ હરામ કરી દીધી છે. ત્યારે રાત્રિ દરમિયાન કાંકનોલ ગામમાં રાત્રિ દરમિયાન ત્રણ ગાંઠિયા ગામમાં ઘૂસી બાઇક ચોરી કરી હોવાનો વિડીયોના ફૂટેજ સામે આવ્યા છે. રાત્રિ દરમિયાન દિન પ્રતિદિન ચોરીની ઘટનાઓ વધતી જાય છે. જનતાનો એક જ સવાલ છે, પોલીસ પેટ્રોલિંગ પર વધારો થાય અને મોંઘા ભાવની ચીજ વસ્તુઓની ચોરી થતી અટકાવી શકાય. બાકી દિન પ્રતિદિન વધતી ચોરીને લઈ પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલો ઊભા થયા છે.